જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આપણે જો અત્યારે ડેરી હતા, આ ક્લીન કરવાની વાર છે હજી મશીનને. અત્યારે જાત્રાળુ દ્વારકા જાય છે હાલે, અહીંયા આટલી ભીડ થઈ ગઈ છે હવે. હજી માણસ હાલીને અત્યારે એટલું જાય છે સવારમાં. આપણે જો ભાઈ હું આ કરી હવે ચક્કર મારી આવે ઘડીક વાર, પાડા નાકે વીટી દે પેલા. અને પદયાત્રી જાય છે, હું ભડકે નહીં લગભગ. રાડું નાખે બધી જ હવે. અવાજ કારણ ફૂલિયામાં ને અવાજ ડબલ થઈ જાય એટલે ભડકે બહુ. હું તમને દેખાડી દઈ ફૂલિયા પાસે જઈને પણ. બે કાપડી બીવે વધારે બંને આગળ જાય, એ એક બીવે, એક આપણી આ બીવે, બીજી બે ત્રણ બીજી બીવે. હે ભેહું ભડકે બહુ છે, કેમ કે આ આમાં જાતા હોય ને જાત્રાળું ડીજે વાગે ને એને જાય હિસાબ ભડકે બહુ. બધી એક ધ્યાન રાખીને ઊભી છે કોણ જાય છે આગળ. આને અત્યારમાં મેકઅપ કરવું છે. જો ગારામાં ગરી ગઈ, પાણી આટલું જ રહ્યું આખી નદીમાં, ક્યાંય ન મળે. હવે આ બધી ભેહું ભરતી જાય. હવે પાણી આવે બધું ખાડામાં. હવે ભડકે બહુ છે, બધી ભાગવાનું કરે, કેમ કે જાત્રાળુ હાલીને જઈએ ને એમાં ભડકી બહુ જાય. કેમ કે ડીજેનો અવાજ સાંભળે વધારે જાય, ભૂરાઈ વધારે થાય. હમણાં જો ઉપર એક અવાજ કરે ને એટલે બધી શૂટ થવાની છે. જો અમે જાય ભડકીને બધા. જો બધા ભાગ્યા, બધા છૂટો છૂટ ગયા ધૂળની ડમરી ઉડાડતા, કેમ કે આમાં અવાજ વધારે પડે એટલે.
તો જય દ્વારકાધીશ બધાને. તો આપણે બધા જો અત્યારે ભૂકો ભરવા જતા હતા ધાણાનો, ને દ્વારકાધીશ હાલીને જાય છે પબ્લિક. બહુ પબ્લિક જાય છે આ વખતે. ગયા વખતે હતી ને તો વધારે આ વખતે થશે પબ્લિક. તમને પણ દેખાડીએ. અને જ્યાં ત્યાં પણ ડીજે બહુ વાગે છે. રસ્તા ઉપર બધા ઊભા છે ડીજે લઈને. દ્વારકા જાય છે બધા. તો ધાણાનો ભૂકો જો ભરી આવ્યા, બે ટ્રેક્ટર નાખી દીધી છે. હવે હું ખાઈ માથે માથે આવે ને મૂત્ર ઢગલા માથે ચડીને. મજૂરી નાખી દીધી ખંપાર ઊંધી. એવું મજા આવી એને. આજ ઓછું ખાય, કાલ વધારે ભાવશે. એટલે પગ અંદર ગઈ રહ્યા. કેમ કે એક બે દિવસ દાઢે ચડતા જ વાર લાગશે. દાઢે જે ચડી ગયો ને કાંઈ ઘા. આમાં બે ઢગલા ભર્યા પણ બેમાં ફેર છે. આ ભૂકો જો અડધો લીલો દેખાય ને ઓલો પીળો દેખાય. એવું ઉડાડવાનું મન થાય, ભલે ઉડાડે. આજ બે દી ધરખું ઉડાડવા દ્યો. બપોરે ખાઈ લીધું હારી પડતું. અત્યારે પાછું બીજું ટ્રેક્ટર ભરી ને આજે ઓલી ભાઈ ભેગું કરીને પછી હારવાનું જ છે બધું. 4-5 દિવસ આના જ બ્લોગ આવવાના છે.
તો આપણે જોઈએ ભૂકો નાખી દીધું ને આ પાણીમાં બેઠા આરામથી. એ બધા ખાય છે ને ઉડાડે, હાવ છાણ દે છે ને એમ ખાવું નથી ભાવતું. ભૂકો ઓલો નાખ્યો નહીં ને એટલે અત્યારે ખાઈ ગયા. કુંડી ચલીને પાણી બધું આમાં જવા દે, ખાડો ચલી જાય. તો આપણે જો રાધાને ગોરીને બાંધી નાખી, જમનાનું મસ્તી કરે બે. આ બધી જો મંડાઈ ગઈ ભૂકામાં. આ બીવે આનાથી. રોટી. બાકી જો અહીંયા હે ને થોડીક ઓલી પડી હતી ને ભૂકી માંડવીની, આપણા કપાની દાઠાવાળી આમાં નાખી દીધી ખાડામાં, હળી જાય. બાકી ભેહું બધી જો તે ગાયોને બધી મંડાઈ ગઈ ચણા ધાણા ભૂકામાં ખાવા માંડી હવે હરખેથી ભાઈવું બધીને. આ બધી અત્યારે આ ઊભી રહી ગઈ. હમણાં બધા જો પાડેડા બાંધ્યા આપણા. રાધા રસોડામાં વહી ગઈ છે અંદર, જો ખાણ ખાવા વહી ગઈ. કેવી ચાગલી થઈ. વિડીયો ગમતો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. કૃષ્ણ રતન રતન બેઠી આપણી જો આરામથી. હા કૃષ્ણ, માથું મસ્ત છે આનું.